Dahod બેઠક પર ડોક્ટર પ્રભાબેન તાવડિયાનું નામ જાહેર કર્યું. ઉમેદવાર જાહેર થતા જ પ્રભાબેન ગુરુ ગોવિંદના શરણે. પ્રભાબેન તાવિયાડે લીંબડી નજીક કંબોઈ ધામમાં દર્શન કર્યા. પ્રભાબેન તાવિયાડે કંબોઈ ધામ ખાતે ગુરુ ગોવિંદના આશીર્વાદ લીધા. ગુરુ ગોવિંદ ધામ ખાતે ફૂલહાર ચડાવી અને તેઓએ આરતી કરી અને આશીર્વાદ લીધા.
રાત્રે કોંગ્રેસ દ્વારા જે બીજી યાદી પણ જાહેર કરવામાં આવી છે, જેમાં દાહોદ લોકસભા બેઠક માટે જે પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે ડોક્ટર પ્રભાબેન તાવિયાડનું નામ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીશું પ્રભાબેન, સૌપ્રથમ તો Gujarat First વતી અભિનંદન. શું કહેશો, આપની જે પસંદગી કરવામાં આવી છે?
અમારું જિલ્લાનું આખું જે અમારા પૂર્વ ધારાસભ્યો છે, અમારા પ્રમુખ છે અને આમ આદમી પાર્ટી બધાના સહયોગથી મારું નામ સિલેક્ટ કરવામાં આવ્યું છે, એનો મને ગર્વ છે. અને આ વાત એમને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે મોકલી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહભાઈ, સીએલપી લીડર અમિતભાઈ और हमारे प्रभारी मुकुल वासनिक जी और बाद में हमारे अध्यक्ष जी खड़गे साहब, सोनिया मैडम, राहुल जी, उन्होंने मेरे में विश्वास रखा, मैं उसमें काबिल उतरूंगी ऐसा लगता है। मैं दाहोद के लोगों का सपनों का मैं पूरा करने का कोशिश करूंगी।
અત્યારે જે ગઠબંધનથી લડી રહ્યા છો તો કેટલો સહકાર રહેશે અને જીતની કેટલી આશા?
હંડ્રેડ પર્સન્ટ અમે જીતીએ છીએ ને અમે એક જોડ, આપ અને કોંગ્રેસ એક જ છે. હજી બી કોંગ્રેસના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અમારા તરુલતાબેન આયા, અલ્કેશ કિશોરીભાઈ આયા, બીજા બી કાર્યકર્તાઓ આવી રહ્યા છે, તો અમે એક થઈને લડવાના છીએ અને બહુ મોટી માર્જિનથી જીતીશું.
અત્યારનો જે ખાસ કયા મુદ્દા લઈને આપ ચૂંટણી મેદાનમાં આવી રહ્યા છો?
અત્યારે અમે, મેં કીધું એમ, એ મોંઘવારી છે અમારે, એ લોકોને નાના બધા નાનાથી મોટા બધાને નડે છે અને મોંઘવારી, બેકારી અને રોજગારી લોકોને નથી મળતી એ, અને દવાખાનામાં બી લોકોને હાલાકી પડે છે. આ મુદ્દા લઈને અમે જઈશું. લોકોને મારું એક બીજું બી કેવું છે કે ગયા વર્ષના બી છોકરાઓ, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નથી મળી. આવા ઘણા મુદ્દા છે, અમે લઈને જઈશું લોકો પાસે તો લોકો અમને સાથ આપશે.
તો ચોક્કસથી જે મોંઘવારી અને બેરોજગારી સહિતના મુદ્દા લઈને ચૂંટણી મેદાનમાં આવી રહ્યા છે અને જીતનો સંપૂર્ણ આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સાબિર ભાભોર, Gujarat First, Dahod.